બેંગલુરુમાં બ્રિટિશ ગાયક એડ શીરનની અચાનક સ્ટ્રીટ પરફોર્મન્સ પોલીસ દ્વારા અટકાવતા ચર્ચાઓ શરૂ. બ્રિટિશ ગાયક એડ શીરન, જે હાલમાં ભારતના મેથેમેટિક્સ ટૂર ટૂર પર છે અને નવમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બેંગલુરુના ચર્ચ સ્ટ્રીટ પર એક અચાનક સ્ટ્રીટ પરફોર્મન્સ કરી રહ્યા હતા. આ દરમિયાન પોલીસ અધિકારીઓએ તેમની પરફોર્મન્સ અટકાવી દીધી, કારણ કે તેઓએ પરફોર્મન્સ માટે પરમિશન લીધી નહોતી. વિડીયોમાં એક પોલીસ અધિકારી એડ શીરનની માઇક્રોફોન કનેક્શન કાપતા જોવા મળે છે, જે પરફોર્મન્સને અચાનક બંધ કરી છે. આ ઘટનાને લઈને સોશિયલ મીડિયા પર વિવિધ પ્રતિસાદો જોવા મળ્યા. કેટલાક નેટીઝન્સે પોલીસના પગલાંને સમર્થન આપ્યું, જ્યારે અન્યોએ એડ શીરનના પરફોર્મન્સને સમર્થન આપ્યું. કેટલાક લોકોએ આ ઘટનાને કન્નડ ભાષા સાથે જોડીને ટિપ્પણી કરી, જે ભાષા સંબંધિત ચર્ચાઓને પ્રેરણા આપી રહી છે. એડ શીરને આ ઘટનાને લઈને ઇન્સ્ટાગ્રામ પર સ્પષ્ટતા આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેમની ટીમે પરફોર્મન્સ માટે પરમિશન લીધી હતી. તેમણે આ ઘટનાને શાંતિપૂર્વક સ્વીકાર્યું અને તેમના ચાહકોનો આભાર વ્યક્ત કર્યો. આ ઘટનાને કારણે બેંગલુરુમાં જાહેર સ્થળોએ પરફોર્મન્સ માટેની પરમિશન અને નિયમો અંગે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સ્થાનિક અધિકારીઓએ જાહેર સ્થળોએ પરફોર્મન્સ માટેની પરમિશન પ્રક્રિયાઓને વધુ સ્પષ્ટ અને પારદર્શક બનાવવા માટે પગલાં લેવા શરૂ કર્યા છે.